જય લક્ષ્મીનારાયણ. સુવર્ણ જયંતિ મહોત્સવના હોદ્દેદારો અને સમાજના હોદ્દેદારોના માર્ગદર્શન નીચે આ મહોત્સવને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે ત્રિસમિતિના યુવાનો રાત દિવસ જોયા વગર કામ કરી રહ્યા છે અને આખા ગામને રોશની અને લાઇટિંગથી અને ધજાથી શણગારવામાં આવવાનું છે અને વાંઢાયથી મશાલ અને જ્યોત આવશે. એટલે હવે એવું લાગે છે કે આ મહોત્સવ એક ભવ્યાતિ ભવ્ય બનવા જઈ રહ્યો છે અને સમાજ માટે એક ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ત્યારે આ ઇતિહાસના સાક્ષી બનવા માટે દેશ પરદેશમાં વસતા સર્વે મારા ગામના ભાઈઓ અને વડીલોનું હજુ પણ હું મહોત્સવના મહામંત્રી તરીકે વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો ગામમાં પધારો, આવો મહોત્સવને આપણે સાથે રહીને માણીએ અને એક ઇતિહાસ બનાવીએ.
નખત્રાણા તાલુકાના નાગલપર ગામે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સરકારશ્રી તરફથી પાણી પુરવઠા તરફથી પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બહારથી ખૂબ જ મોટા પ્રમાણમાં ભાઈઓ આવવાના છે, ત્યારે આરોગ્યને લગતી કોઈ તકલીફ ન પડે તેના માટે સરકારશ્રી તરફથી આરોગ્યની ટીમ તથા 108 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલ છે. તેમજ મોટા પ્રમાણમાં બહારથી ભાઈઓ આવવાના હોવાથી વીજળીની કટોતી ન થાય અને વધારે લોડ ન પડે એના માટે પણ પીજીવીસીએલ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ છે. રાત્રે બધા લોકો પ્રોગ્રામમાં હશે ત્યારે ચોકીદારીની કે ચોરીની તકલીફ ન થાય તેના માટે પોલીસ દ્વારા ખૂબ જ સારો સહકાર આપવામાં આવેલ છે અને તેના દ્વારા જ રાત્રે ચોકી કરવામાં આવશે. તેમજ દિવસે ટ્રાફિક ન થાય તેના માટે પણ પોલીસ દ્વારા સ્ટાફ ફાળવવામાં આવશે. આવી રીતે ખૂબ જ સારો ઉત્સવ ઉજવાય અને આપણે બધા સાથે મળી ધૂમધામથી ઉજવીએ. આવો નાગલપર, પધારો નાગલપર.
આ પ્રોગ્રામ માટે એક વિશેષ જિમ્મેદારી લઈને આજથી 15 દિવસ પહેલાં નાગલપર મુકામે પહોંચ્યો અને અહીંયા આવીને આજની તારીખ સુધી મેં જે જોયું કે જેવી રીતે કે હરેક પ્રકારની જે સમિતિઓ રચવામાં આવી છે તે દરેક સમિતિઓ આ પોતપોતાનું કાર્ય અતિ સરસ અને સુંદર મજાનું કરી રહી છે, જે આપણા આ પ્રોગ્રામને અતિ ઉત્સાહમાં વધારો કરશે અને આપ સૌ સાથે રહીને આ પ્રોગ્રામ માણીએ. અને હું આપ સર્વેને વિનંતી કરીશ કે આપ સૌ સર્વે ભાઈઓ, જેમણે પરદેશમાં આપણા ભાઈઓ રહે છે તેઓ ટિકિટો તો લીધેલી છે, પરંતુ જેઓએ ટિકિટો નથી પણ લીધી તે પણ આ પ્રોગ્રામ આવો, માણો અને આપણે આ પ્રોગ્રામનો આનંદ લઈએ, કારણ કે આ જે પ્રોગ્રામ આપણા જીવનમાં આવ્યો છે તે ભવિષ્યમાં આપણા લાઈફમાં આવો જ પ્રોગ્રામ માણવા મળશે નહીં. માટે હું આપ સર્વેને વિનંતી કરીશ કે આપ સર્વે અહીંયા આવો અને આ ભવ્યથી ભવ્ય આપણે આ પ્રોગ્રામ માણીએ, જેનાથી કરીને આપણે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના ભક્તો, આપણે સંતાનો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું આપણે ઋણ અદા કરીએ. તો આપણે આપ સૌ આવો અહીંયા અને આપણે આ પ્રોગ્રામ માણીએ. જય લક્ષ્મીનારાયણ.
એ જ તો કચ્છનો સનાતની કડવો પાટીદાર છે. એ જ તો કચ્છનો સનાતની કડવો પાટીદાર છે.